રામ રામ માં, કિરીટથી આવે છે માં, ખરાટ મોવડીથી આવે માં. માં એમને છોકરાની માનતા લીધેલી હતી અને માનતા લેવા આજથી બાર મહિના પહેલા આવેલા માં આપણા સાનિધ્યમાં. તો માં અહીં આવી અને એમને બે બેઠા અને તમે જે વ્યવહાર બતાવ્યો માં, કે જે ઉપવાસ, જે સમાધાન બતાવ્યું, સોમવાર મંગળવારના ઉપવાસ પૂરા કર્યા માં, અને જે અગરબત્તી કરવા કીધી એમને તમે જે કીધું એ કર્યું માં. તો જે જોઈતું માં એમને ફૂલ જોઈતું, જે બાળક જે વર્ષોથી રખડતા માં અને તે જગ્યાએ પૂરી નથી થતી, એ પૂરી માં આપણા સાનિધ્યમાં થઈ માં, જે એમને આ માનતા પૂરી કરવા આવ્યા માં. રામ રામ.
દીકરાનો જન્મ થયો, દીકરાની માનતા લઈને આયા હે ને?
હા માં. હા માં.
સાધુ દક્ષાબેન જયદીપભાઈ. મને છે ને શરીરમાં કષ્ટ હતો અને દુખાવો હતો. ત્રણ મહિના તો મેં હોસ્પિટલમાં ગઈ પણ કંઈ ફરક ના પડ્યો. પછી માણીની માનતા માની, બે દૂધની બોટલ, અને અત્યારે સંપૂર્ણ સારું થઈ ગયું છે. રામ રામ માં.
રામ રામ માં. અમે સંતરોડથી આવીએ છીએ, અમારે રેખાબેન. અમારે આ લોન કરવા માટે માં થોડા થોડા વાર બાકી રહી જતો હતો માં. પછી અમે કંટાળી ગયા તો માની ખાલી એમ કીધું, માનતા લીધું કે માં અમારું ગમે તેવું કામ છે, અમારું કામ તમે કર દો. તો માં એક જ એમાં અમારું કામ પતી ગયું. એટલે અમે એમ કીધું કે અમારી ઈચ્છા છે, અમને જેટલું એ થાય અમારી શક્તિ પ્રમાણે માને ફૂલની તો ફૂલની પાખડી પણ અમે એ કરશું એમ કરીને માનતા માની હતી માં. તો આજે મારી માનતા પૂરી થઈ છે.
દૂધની બોટલની માનતા માનેલી દીકરા.
હા, દૂધની બોટલ.
એવું પછી બોલ દીકરા. હે, શ્રદ્ધા રાખી મૌનતા રાખી બહુ મોકલી છું ભગવાન મહાદેવ, હે ને?
આ બાજુ જો. આ બાજુ જો, કોણ છે? રામ રામ માં, જંગોટથી આવે સત્યજીતજી માં. એમની ભેંસની માનતા છે. ભેંસ બીમાર થઈ ગયેલી, ભેંસને સારું થતું નતું માં, એટલે એમને માનતા લેવી કે માં ભેંસને સારું થઈ જાય તો જે દૂધ આપશે હું એ તારા સાનિધ્યમ લઈને આવે માં. તો માં ભેંસને સારું થઈ ગયું અને દૂધની માનતા પૂરી કરવા આવ્યા માં, દૂધની બેહણી ભરીને આવ્યા મારી. રામ રામ.
રામ રામ માં, રામ રામ.
રામ રામ માં, કિરીટથી આવે છે માં, ખરાટ મોવડીથી આવે માં. માં એમને છોકરાની માનતા લીધેલી હતી અને માનતા લેવા આજથી બાર મહિના પહેલા આવેલા માં આપણા સાનિધ્યમાં. તો માં અહીં આવી અને એમને બે બેઠા અને તમે જે વ્યવહાર બતાવ્યો માં, કે જે ઉપવાસ, જે સમાધાન બતાવ્યું, સોમવાર મંગળવારના ઉપવાસ પૂરા કર્યા માં, અને જે અગરબત્તી કરવા કીધી એમને તમે જે કીધું એ કર્યું માં. તો જે જોઈતું માં એમને ફૂલ જોઈતું, જે બાળક જે વર્ષોથી રખડતા માં અને તે જગ્યાએ પૂરી નથી થતી, એ પૂરી માં આપણા સાનિધ્યમાં થઈ માં, જે એમને આ માનતા પૂરી કરવા આવ્યા માં. રામ રામ.
દીકરાનો જન્મ થયો, દીકરાની માનતા લઈને આયા હે ને?
હા માં. હા માં.
આશા હતી હે, તમારી એક દીકરી તો છે પણ ગાયોનો ગોવાળ જોવે છે હે ભાઈ.
હા માં. હા માં.
તો આજથી વર્ષ પેલા આયા હોય આશા લઈને હે ભાઈ, તમા દીકરી સાથે ગાયનો ગોવાળ આલ દે અરજી કરીને જેલા પટેલ હે, તાર દીકરાનો જન્મ થયો તો માનતામાં શું રાખેલું ભાઈ તમે?
ખરું માં. હા માં. બા ખરું માં. ખરું. હા મારી. માનતા
મેં ચૂંદડી માતાજી એક કિલો પેડા, શ્રીફળ અને હા હા, જાતે રાખેલું.
આવું લટરી જાતે રાખેલું ને? અહીંયાથી અહીં કોઈ કીધું કે
ના, મેં જાતે રાખેલું, મેં જાતે.
હા એ ભલે રામ.
કોઈને મારા
ભલે હો.
હારા આશીર્વાદ આલજો માં.
મેં આપ્યું હોય ને હારા આશીર્વાદ ના આલે એવું બને ખરું પટેલ. મારું આલેલું ફૂલ હોય ને કદી કર્મા ના દેવું પટેલ. આ અબલે ચડાવવું એ મારું કોમ છે પટેલ. ભલે રામ. નામ શું રાખ્યું? લક્ષરાજ. હે લક્ષ લક્ષરાજ. ભલે રામ. પાછળના ભાગે લાખવું હતું, લાખવું.
હા, ઓવા.
હે સાચું ખોટું?
રામ રામ માં. ગોધરાથી મંગાભાઈ તરીકે આવે માં. એમની દીકરીને પગના તળિયે અને પગ ઉપર ફોલ્લા નીકળતા પાણી ભરેલા માં. એમણે એક માનતા લીધી કે ચોકલેટ ચડાવી માં, પણ મારી દીકરીને મટી જવું જોઈએ માં. જેવી ચોકલેટની માનતા લીધી એવી અડધા જ કલાકમાં ફોલ્લા બી ગાયબ થઈ ગયા માં. અને બીજી માનતા એમની એવી હતી બેનની કે એમને આંખે આંધળો પર દેખાતો માં, તેમને પેડાની અને દૂધની બોટલની માનતા લીધી માં, તો એ બી અડધા કલાકમાં સારું દેખતા થઈ ગયા માં. આ બેન આપણી સામે છે માં. રામ રામ.
શ્રદ્ધાનું પ્રમાણ પટેલ.
હા માં. રામ રામ માં. પ્રકાશભાઈ ગોધરાથી આવે માં. માં એમની દુકાનનો પ્રોબ્લેમ હતો કે બાપ દાદાની દુકાન ચાલતી ગોધરામાં માં, તેમને ભાડવાત આલેલી, તે ભાડવાતને એમને વેચેલી પણ બે લાખથી વધારે આપવા તૈયાર નતો માં. પછી માં એ સાનિધ્યમાં આવ્યા અને તમે એમને મંગળવારના ઉપવાસ બતાવ્યા કે મંગળવાર તું પૂરા કર. તો માં એમને મંગળવાર પૂરા કર્યા અને જેવો મંગળવાર છેલ્લો પૂરો થયો તો જેમને જે કિંમત જોઈતી માં એ કિંમત સામેથી એ માણસ આપવા આવ્યો માં. તે માં માનતા પૂરી કરવા આવ્યા માં. રામ રામ. રામ રામ માં. ગીતાબેન આગળિયાથી આવે માં. એમની બે વર્ષની દીકરી છે માં, એ જન્મથી બોલતી નથી માં. અને એમને માનતા લીધી કે માં દૂધની બોટલની માનતા લઉં માં, પણ મારી દીકરી બે વર્ષ નથી બોલતી, પણ બોલતી થઈ જોઈએ માં. એમને બે દૂધની બોટલની માનતા લીધી, એના જ અઠવાડિયામાં દીકરી બોલતી થઈ ગઈ માં. બે દૂધની બોટલમાં માં. એ આસ્થા અને વિશ્વાસનો પુરાવો આને કહેવાય માં. રામ રામ માં.
બહુ બોલતી થઈ દીકરી. મમ્મી પપ્પા બોલે ભલે રામ.
રામ રામ માં. ચાકીસણાથી યોગેશભાઈ આવે સંજેલી બાજુથી માં. એમની બેનની માનતા હતી માં કે એમને બેનનું લગ્ન થયેલું માં, પણ સંસાર ચાલતો નતો અને કઈ ચાલે એવો લાગતો નતો માં. આપણા સાનિધ્યમાં આવ્યા અને આપણા સાનિધ્યમાં એમની જાતે માનતા લીધી મનથી કે મારી બેનનો જે સંસાર જે ચાલતો નથી માં, પણ મને એક રસ્તો તું બતાવ કે સારી રીતે આનું કંઈક નિરાકરણ આવે. પણ સમાજ દ્વારા સમાજમાં આ લોકોનું કોઈ નિરાકરણ આવતો નતો. પછી એમને દૂધની બોટલ અને પેડાની માનતા લીધી તો માં એમને સમાજ દ્વારા જ અને એમને બેનનો જે નિરાકરણ આવી ગયું માં અને છૂટાછેડા થઈ ગયા માં. જે જોઈતું એ થઈ ગયું માં. રામ રામ.
જે ઈચ્છા હતી, જે ભાવના કરી એ પૂરું થયું દીકરા.
હા માં. હા માં. બલુપુરાથી આરસથી આવે માં. એમને મેટર એવી હતી એમની ભાણિયાની કે એમના ભાણિયાનું કોઈક છોકરી જોડે હતું માં, અને સમાજ દ્વારા થાય એવું હતું અને આમનું નામ પડતું હતું કે આ બધું તે કરાવ્યું એમ. પંચો ભેગા થયા, આ ભાઈ સુરત હતા અને આ ભાઈને બોલાયો કે ભાઈ તારું નામ આવે તો તું ઉજવ એમ, આ તારો ભાણિયો છે. તો તો માં એમણે એવું કીધું કે હું આગરવાડા માં ની માનતા લઉં બે દૂધની બોટલ માં, પણ મારું નામ આવું ના જોઈએ. માં સુરત થી આયા અને ગામને પંચ ભેગા થયેલા હતા, બે દૂધની બોટલ આ ભાઈનું નામ જ નહીં આવ્યું માં, બે દૂધની બોટલમાં જે આ ભાઈને બોલાય એના માટે સુરત થી. રામ રામ. ધાનપુરથી પ્રતાપભાઈ તરીકે આવ્યો માં. માનતા એવી છે કોર્ટ કચેરીની કે આ પ્રતાપભાઈ વડોદરા જિલ્લામાં નાયબ મામલતદાર તરીકે નોકરી કરતા માં, અને એમને તો એક ભાઈએ ફસાવા માટે આ ભાઈનું નામ લઈ લીધું તો આ ભાઈ ઉપર કોર્ટ કેસ થયો માં. આજે વીસ વર્ષની વાત છે માં, કઈ જગ્યાએ કોર્ટનો હુકમ આવતો નતો માં, અને એમને થાકી ગયા અને આપણા આ સાનિધ્યમાં કોઈ ભાઈએ કીધું કે તું આગરવાડા આવ અને એક માનતા લે, તો માં એમને દૂધની બોટલ, પેડા અને હારની માનતા લીધી માં. જે વીસ વર્ષનો કોર્ટ કેસ હતો માં, એક જ અઠવાડિયામાં નિકાલ આવી ગયો માં. જે નાયબ મામલતદાર તરીકે છે માં. રામ રામ. બોલો મેલડી માં. લે પેલું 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 છે બીજું કશું? પૂરો શણગાર છે. બોલો ગોગા મહારાજ. તમે હાથે છે બધા કઈ વાંધો નહીં, તમે આવી ચડાવી દો, બહાર ચડાવી દો અને બધું સ્વીકાર લો, દર્શન કરી લો, તમારી માનતા છૂટી, બરાબર? તમે છૂટા બધા દર્શન કરી લો, તમારો પરિવાર છે આખો, દર્શન કરી લો.
આખો પરિવાર લઈને માનતા કરવા માટે આયા છે.
હા માં,
આખી ફેમિલી લઈને માનતા કરવા માટે આયા છે.
હા માડી, વીસ વર્ષથી ભટકી ભટકીને થાકેલો માણસ નાયબ મામલતદાર.
જે કામ થયું એટલે શ્રદ્ધા બંધાઈ.
હા માડી, હા માં,
તેમને લાગ્યું કે ના, જગ્યા કઈક અલગ છે, તો આપણે બધાને લઈને જઈએ, તો બધાને લઈને આયા.
હા માડી, ખરું માડી, હા માં, આખો પરિવાર છે.
રામ ભલે માનતા સ્વીકાર.
રામ રામ.
અરજી કરો એટલે માર મારા માટે કોઈ નામ કોઈ કામ નાનું હોતું નથી હે તારે
હા માં, ચડાવી દો, ચડાવો.
રામ રામ માં, રામ રામ. મારી એવી માનતા હતી કે મારી સગાઈની બધી જગ્યાએ ના પડતી હતી.
નામ બોલો.
પછી અહીંયા માતાજીએ સોળ સોમવારના વ્રત લીધા હતા મને. તો આઠ સોમવાર પૂરા થયા ને તો સુધી તો મને વિશ્વાસ જ નતો કે થાય કે નહીં થાય. બસ બે સોમવાર બાકી હતા, મારું કોમ થઈ.
માડી, જે કામ નતું થતું, જે સંબંધનો પ્રોબ્લેમ હતો માં, કઈ જગ્યાએ થતો નતો, બધી જગ્યાએ ના આવતી, અને જે ઉપવાસનું સમાધાન બતાવ્યું માં, અને બે જ ઉપવાસ બાકી હતા, જે નિરાશ થઈ ગયેલી બેન, એમની આશા બંધાઈ ગઈ માં. અને આ લગ્નની અને કંકોત્રી બી લઈને આવી તો એમની હાથે તમને આપવા માટે. રામ રામ માં.
લગ્નની કંકોત્રી લઈને આવી હાથે હાથ બટે લે આમંત્રણ આપવા માટે.
હા માં, હા માડી.
હે ભલે મારા આશીર્વાદ.
મહારાજનો.
જોડે છો?
રામ રામ. હું દાહોદ જિલ્લાથી ધાનપુર તાલુકાનો ભજીયા ગામનો માણસ છું. અહીં અમારી તકલીફ હતી, પાણીની ટંકી લઈને જતા હતા અને રસ્તામાં પગ મારો મચલાઈ ગયો હતો. તો મેં જય માતા મેલડી, મારો આ પગનો દુખાવો મટી જાય તો બે દૂધની બોટલ અને એક ચોકલેટનું પેકેટ ચડાવીશ, તો મારો દુખાવો મટી ગયો છે. એટલે અમે માનતા અમારી પૂર્ણ થાય છે. જય મા મેલડી.
આવો. રામ રામમાં લખીબેન દયા કાકડાથી આવે, એમની ભેંસની માનતા હતી. એમણે સવારથી ચરવા માટે ભેંસો છોડેલી માં, પણ ભેંસને પ્રોબ્લેમ થયો કે મોઢે પાણી ને ફેણ ને બધું ચાલુ થઈ ગયું, પણ ડોક્ટર બી જોડે જતો નહીં માં. તેમને દૂધની બે બોટલની માનતા માની કે ભલે ડોક્ટર નથી માં, પણ બે દૂધની બોટલમાં મારી ભેંસ સારી થઈ જવી જોઈએ. તો માં બે દૂધની બોટલમાં ભેંસ સારી થઈ ગઈ માં. રામ રામ. રામ રામમાં કંકુ થાબલા પ્રભાતભાઈ આવે માં. માં પ્રશ્ન એવો છે કે જમીન એમની જે રસ્તો બહાર નીકળ્યો જે હાઈવે, એમાં જમીન ગયેલી, તો આ ભાઈના જે પૈસા આવેલા જે અઢાર લાખ, તે એમના ભાઈને જમીન નહીં ગઈ, પણ એમનો ભાઈ અવળો પડ્યો તો મને બી તું ભાગ આપ, એની જમીન ગઈ નહીં, આ ભાઈ કેમ કેમ ભાગ આપે? તો એ ભાઈએ એના પર ફરિયાદ કરવાની વાત કરી કે હું તારા પર ફરિયાદ મૂકું, તું મને અડધો ભાગ ના આપે તો. તો માં એમને બે દૂધની બોટલ માનતા લીધી કે માં મારા પર ફરિયાદ ના થઈ જોઈએ, તો માં ફરિયાદ જ ના થઈ, કશું ના થયું માં બે દૂધની બોટલ.
તમે હાચા હોય તો માતા તારવા આવો,
હા, હું એ જ કહું કે પાછા કોઈ ખોટાના ના ફસાઈ મારતા.
એટલે પછી ગુનાખોરોને માનતા માનશે તો ગુનેગારને કદી સજા જ લડાવ પડે.
અજયભાઈ ધોળાકુવાથી આવે માં, એમની દીકરીનો ચૌદ મહિનાની છે માં. તો એમની દીકરીને ચૌદ મહિના તો સાત મહિનાથી પેટમાં દુખાવો હતો માં. ડોક્ટર પાસે દવા કરાવી પણ કોઈ ફરક પડ્યો નહીં માં. તો એમને ચાર દૂધની બોટલ માની કે જે સાત મહિનાના દુખાવોમાં, જે ઓધરીનો દુખાવો કહેવાય માં, એ સાત મહિનાના દુખાવોમાં જે એક જ અઠવાડિયામાં ચાર દૂધની બોટલમાં ગાયબ થઈ ગયો માં. રામ રામ. પ્રવીણભાઈ તરીકે આવે માં, મેં અમદાવાદથી, એમની દીકરીને દુખાવો હતો માં, દુખાવો મટતો નતો દસ દિવસથી, તો એમને દૂધની બોટલ ને પેંડાની માનતા લીધી માં. દવા કરાવી છતાં ના મટ્યો તો દૂધની બોટલ ને પેંડામાં માં ચાર દિવસનો દુખાવો મટી ગયો માં. મેં અમદાવાદથી આવે છે માં. રામ રામ. નસીબપુરથી આવે માં કાનજીભાઈ, એમને છાતીનો દુખાવો હતો. ડોક્ટરે કહ્યું તમે છાતીનો દુખાવો છે માં, દવા કરાવી પણ મેળ ના પડ્યો માં. તો એમને ચુંદડી, શ્રીફળ, અગરબત્તી અને બે દૂધની બોટલ માનતા લીધી માં, તો એમને છાતીનો દુખાવો બી મટી ગયો માં. રામ રામ. સંજયભાઈ સંતરામપુરથી આવે માં, એમને ધંધો કરવા માટે રિક્ષા લીધી માં, તો ત્રણ મહિનાથી એમને રિક્ષા લે મળતી નથી માં. લેવા જાય ને કંઈક ને કંઈક ડખા આવે માં. પછી એમને દૂધની બોટલ માનતા લીધી માં, તો ચાર દૂધની બોટલમાં રિક્ષા બી લેવાઈ ગઈ માં. રામ રામમાં.
રામ રામ માં. ભારતીબેન રેડા મોરવાથી આવે માં. એમના ઘરવાળાની જૂની જોબ હતી તો છૂટી ગઈ માં, તો એક પગાર નીકળતો નતો, તો એમના ધક્કા ખવાતા માં કંપની વાળા. તો એમને બે દૂધની બોટલની માનતા લીધી, તો દૂધની બોટલ માનતામાં જે જૂનો પગાર હતો એ કંપની વાળા શેઠે એમને પાછો આપી દીધો માં. રામ રામ.
એવું આગરવાડા ગામ ગોગાજીનું ધામ. આવા મેલડી ન મળી હોત તો અમારું શું થોત, ગોગા મહારાજ ના મળ્યા હોત તો અમારું શું થોત, અંતરની વાત લ્યા કોને જઈને કહો. મેલડી ન મળી હોત તો અમારું શું થોત, ગોગાજી ન મળ્યા હોત તો અમારું શું થોત. હો જાગને મારી માતા તારી જરૂર પડી છે, મારા ગોગા મહારાજની જરૂર પડી છે. હો વારે આવજે મારે તું આવજે, મારા ઉગતા પોરની મેલડી વારે આવજે.
જાગને મારી માતા, એ માતા, એ માતા, જાગને મારી માતા, તારી જરૂર પડી છે.
જય જય મેલડી માં. લક્ષ્મીની આરતી થાય હોજી મારા આગરવાડા ગામમાં. મોજોણીની આરતી થાય હોજી મારા ગોગાજીના ધામમાં. ઢોલ નગારા થાય હોજી મારા ગોગાજીના ધામમાં. મારી મેલડી માના ધામમાં. ધમે નગારા રે હોજી મારા ગોગાજીના ધામમાં. સવિતા મનાયા ગણી થાય હોજી મારા ગોગાજીની આરતી. જય જય ગોગા.
જય જય મેલડી માં મારા, જય જય ગોગા દેવ.